દ્વારકાના ફેરી બોટ ચાલકોના ધંધા ભાંગી ગયા છે. ત્યારે બેટ દ્વારકાના ફેરી બોટ ચાલકોએ પ્રાંત અધિકારી કચેરીએ આજે રોજગારી મુદ્દે આવેદનપત્ર આપ્યું છે. બેટ દ્વારકા વચ્ચે આ સેતુ બની જતા અહીંની સ્થાનિક 180 જેટલી બોટ બંધ જેવી થઈ ગઈ છે અને 700 જેટલા પરિવારોને બેકારીના ખપ્પરમાં હોમાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે સરકાર બેટ દ્વારકાના ફેરી બોટ ચાલકો માટે દરિયામાં બેટ દ્વારકા ફરતે પરિક્રમા કરવા પરમિશન આપે અથવા પ્રવાસનની કોઈ પણ સર્કિટ સાથે જોડી બેટના બોટ ચાલકોને રોજગારી અપાવે તે હેતુસર આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અમારી જે ફેરી બોટ છે, સુદર્શન બ્રિજ બન્યો એના પછી એકદમ બંધ થઈ ગઈ છે અને અમારો એકદમ રોજીરોટી જ અમારી બંધ થઈ ગઈ. 180 બોટું અત્યારે અમારી અહીંયા ફેરી સર્વિસ ચાલતી હતી, એ બોટું સુદર્શન બ્રિજ ચાલુ થતાં એકદમ બધી બંધ થઈ ગઈ. તો ઘણા 600થી 700 પરિવાર છે એનો રોજીરોટી હાલતી હતી, અત્યારે એકદમ બંધ થઈ ગઈ ને અમારો ખરેખર હાલત ખરાબ છે. અમારો ભૂખ મરવાનો વારો આવી ગયો એવી હાલત થઈ ગઈ છે. કારણ કે જે વર્ષો થયા, 50 50 60 60 વર્ષ થયા, માણસો ફેરી સર્વિસ ઉપર જ નિભાવ કરતા હતા અને હાલ જે ઓચિતાનો જે બંધ થયો એના ઘરની ને બાલ બચ્ચાની ને હાઈસ્કૂલની ને એના ખર્ચાની ને બધું ચિંતામાં માણસો અત્યારે પડ્યા છે. એટલે એકદમ દયાનિક વસ્તુ થઈ ગઈ છે કે આ એ સુદર્શન બ્રિજ બન્યો એનો સારી વાત છે, પણ અત્યારે અમારી જે રોજીરોટી છે એનો શું?
સરકાર પાસે.
અમારે કાંઈક વિકલ્પ જોઈએ કે અમે કાંઈક રોજીરોટી અમારો કાંઈક હાલે એવી સરકારને અમને માંગણી છે કે અમારી રોજીરોટી હાલે એવો કાંઈક બીજા ઘણા વિકલ્પ છે. આ અમારી જે બોટું પડી છે અત્યારે 180 બોટું હતી, એમાંથી ઘણી બોટું એમને એમ પડી છે, તો એને પૂરતો એવો અમને પરમિશન ને લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે કે બેટને અમે આખો ચક્કર મારીને ફેરી સર્વિસ અમારી ચલાવી શકીએ ને એવી અમારી કોઈ જાહેરાત આવે કે અમે અમારો નિભાવ હાલે એવી અમારી માંગ છે.
અમદાવાદમાં મેટ્રો ટ્રેનનો ઉપયોગ મોટી સંખ્યામાં શહેરીજનો કરી રહ્યા છે. ત્યારે